નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક એવી માહિતી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક પેન્શનર અને કર્મચારી માટે ખૂબ જ જરૂરી છે. આવનારા સમયમાં પગાર અને પેન્શન બંનેમાં મોટા બદલાવ થવાના છે અને આ બદલાવો તમારા જીવન પર સીધી અસર કરશે. તેથી વિનંતી છે કે તમે આ સમગ્ર માહિતી ધ્યાનપૂર્વક અને અંત સુધી જરૂરથી સાંભળજો, જેથી તમને પૂરી સમજ મળે કે આવતા સમયમાં શું થવાનું છે અને આ બદલાવ તમારા માટે કેવી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, તાજેતરમાં નવા પગાર પંચ લઈને સતત અપડેટ્સ આવી રહ્યા છે અને આ બધું જાણવું દરેક માટે જરૂરી બની ગયું છે, કારણ કે કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે આઠમું પગાર પંચ રચી દીધું છે અને તેની સંપૂર્ણ જવાબદારી એક વિશેષ ટીમને સોંપી દીધી છે. આ ટીમ હવે આગળના મહિનાઓમાં તમામ મુદ્દાઓની સમીક્ષા કરશે, સંબંધિત વિભાગો પાસેથી માહિતી એકત્ર કરશે અને કર્મચારીઓ અને પેન્શનરોના હિતને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. નવું પગાર પંચ લાગુ થવાથી દેશભરના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થશે અને લાંબા સમય પછી મોટી નાણાકીય રાહત મળવાની સંભાવના છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લેવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હવે વાત કરીએ નવા પગાર પંચ વિશે અપડેટ કેમ જરૂરી છે અને શા માટે બધા લોકો આ અંગે ઉત્સુક છે તેના વિશે. તો મિત્રો, આખા દેશમાં લગભગ 1 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો છે, જે દરેક નવું પગાર પંચ અમલમાં આવે પછી પોતાના પગાર અને પેન્શનમાં વધારાની આશા રાખે છે. આ વધારાનો લાભ માત્ર માસિક પગાર સુધી સીમિત નથી, પરંતુ ભવિષ્યના ભથ્થા, પેન્શન, ગ્રેજ્યુઇટી, પેન્શન રિવિઝન વગેરેના તમામ હિસાબોમાં આ વધારો અસર કરે છે. એટલે જ નવું પગાર પંચ સૌ માટે અત્યંત મહત્ત્વનું બની જાય છે. કેન્દ્ર સરકારે આઠમું પગાર પંચ રચ્યા પછી સૌથી મોટું અપડેટ એ આવ્યું કે સરકારે સંદર્ભની શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધી છે, જે મુજબ કમિશન કયા મુદ્દાઓની તપાસ કરશે, કઈ રીતે પગાર રચના નક્કી કરશે, મોંઘવારીનો પ્રભાવ કેવી રીતે ગણવામાં આવશે અને કઈ સમય મર્યાદામાં રિપોર્ટ રજૂ કરવો પડશે, આ બધું જ નક્કી થઈ ગયું છે. આ મંજૂરી મળતા જ કમિશનની કામગીરી ઝડપી બની જશે અને આવતા સમયમાં વધુ સત્તાવાર અને સ્પષ્ટ અપડેટ્સ પણ મળતા રહેશે.
આભાર સાથે. હવે અગત્યની વાત કરીએ કે આખરે આ નવા પગાર પંચનો લાભ કોને મળવાનો છે તેના વિશે. તો મિત્રો, નવું પગાર પંચ કેન્દ્ર સરકારના લગભગ 62 લાખ કર્મચારીઓ અને લગભગ 68 લાખ પેન્શનરોને સીધો નાણાકીય લાભ આપશે. આ સિવાય રાજ્ય સરકારો પણ બાદમાં આ પગાર પંચ સ્વીકારતી હોવાથી રાજ્યના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને પણ આગળ જઈને તેનો ફાયદો મળે છે. એટલે કે આ ગણતરી માત્ર કેટલાક લોકોને અસર કરનાર બાબત નથી, પરંતુ સમગ્ર દેશમાં કરોડો પરિવારોને તેની અસર થવાની છે. જ્યાં સુધી અમલીકરણનો સવાલ છે, ત્યાં સુધી ઘણા કર્મચારીઓમાં ગેરસમજ જોવા મળી રહી છે કે આ ક્યારે લાગુ થશે. તો મિત્રો, અહેવાલો મુજબ કમિશનને તેના રિપોર્ટ તૈયાર કરવા લગભગ 18 મહિના જેટલો સમય લાગશે અને આટલી મોટી પ્રક્રિયા પૂરી થયા પછી તેનો અમલ 1 જાન્યુઆરી 2026થી શરૂ થવાની સૌથી વધુ સંભાવના છે. મિત્રો, હવે તમે વિચારતા હશો કે જો અમલ 2026થી થવાનો છે તો પછી કર્મચારીઓને તો શું તરત કોઈ ફાયદો નહીં મળે? તો અહીં મહત્ત્વની વાત એ છે કે જ્યારે નવું પગાર પંચ પાછળની તારીખથી લાગુ થાય છે, ત્યારે કર્મચારીઓને બાકી રકમ એટલે કે એરિયર્સ મળવાની સંભાવના રહે છે. એટલે કે અમલ બાદ મળનાર પગાર વધારાની સાથે સાથે અગાઉની સમયગાળાનો બાકીનો વધારો પણ કર્મચારીઓને મળી શકે છે. હવે સૌથી મહત્ત્વનો મુદ્દો આવે છે કે નવા પગાર પંચમાં પગાર કેટલો વધારો થશે તેના વિશે. તો હાલમાં સરકારે સત્તાવાર રીતે કોઈ આંકડો જાહેર કર્યો નથી, પરંતુ વિવિધ આર્થિક વિશ્લેષણો અને નીતિ નિર્માતાઓના અંદાજ મુજબ પગાર અને પેન્શનમાં 30%થી 34% સુધીનો વધારો થઈ શકે છે. આ વધારો એક માસિક વધારા સુધી સીમિત નથી, પરંતુ જીવનભર મળતા પેન્શન અને દરેક સંબંધિત લાભો પર તેની ગણતરીની અસર કરે છે. મિત્રો, ચાલો હવે વાત કરીએ ફિટમેન્ટ ફેક્ટરની, જે પગારની ગણતરીનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તો અત્યાર સુધી સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યું હતું, એટલે કે જૂના પગારને 2.57થી ગુણાકાર કરીને નવો પગાર નક્કી કરવામાં આવ્યો હતો. આગામી આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી વધારવાની પૂરી સંભાવના છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 25,000 રૂપિયા હોય અને તેને 2.86થી ગુણાકાર કરવામાં આવે તો તેનો નવો પગાર લગભગ 71,500 રૂપિયા થાય છે. આટલો મોટો વધારો કર્મચારીઓની નાણાકીય સ્થિરતામાં મોટી રાહત લાવી શકે છે અને પેન્શનરો માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થશે, કારણ કે પેન્શન પણ નવા પગારના આધારે ફરીથી નક્કી થાય છે.
આ પછી મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને પેન્શનરો માટે ડીઆર વિશે વાત કરીએ તો એક ખાસ બાબત ધ્યાનમાં લીધી જ જોઈએ કે નવું પગાર પંચ અમલમાં આવે તે દિવસે ડીએ અને ડીઆર શૂન્ય થઈ જશે, કારણ કે નવા પગાર પંચમાં મોંઘવારીનો તાજો હિસ્સો ફરીથી ગણવામાં આવે છે. પરંતુ ભવિષ્યમાં જો મોંઘવારી વધે તો ફરીથી ડીએ વધારો શરૂ થઈ શકે છે. એટલે કે શરૂઆતમાં ડીએ શૂન્ય હશે, પરંતુ પછીના સમયગાળામાં મોંઘવારીના આધારે ડીએ ફરીથી વધશે. હવે મિત્રો, અંતમાં વાત કરીએ કે નવા પગાર પંચની ટીમમાં કોણ છે અને તે લોકોની ભૂમિકા શું છે તેના વિશે. તો મિત્રો, કમિશનના વડા તરીકે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે, જે સમગ્ર પ્રક્રિયા પર નજર રાખશે અને તમામ નિર્ણયોનું માર્ગદર્શન કરશે. સાથે સાથે પ્રખ્યાત અર્થશાસ્ત્રીને પાર્ટ ટાઈમ સભ્ય તરીકે અને વરિષ્ઠ અધિકારીને સભ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ ટીમ આગામી મહિનાઓમાં લાખો કર્મચારીઓ અને પેન્શનરોના ભવિષ્યને અસર કરનારા મોટા નિર્ણયો લેશે. મિત્રો, આટલી મહત્વપૂર્ણ માહિતી તમને સમયસર મળે તે માટે તમને આ બાબતો હંમેશા ધ્યાનમાં રાખવી જરૂરી છે. આવતા સમયમાં નવા પગાર પંચ અંગે વધુ સત્તાવાર અપડેટ્સ આવશે, કમિશનની કામગીરી વિશે માહિતી મળશે, ફિટમેન્ટ ફેક્ટર અંગે સ્પષ્ટતા થશે અને અમલની તારીખ નજીક આવશે. આ બધા બદલાવ તમને સીધો ફાયદો આપવા માટે છે. પેન્શનરો માટે વધુ પેન્શન, કર્મચારીઓ માટે વધુ પગાર, મોંઘવારી સામે વધુ સુરક્ષા અને ભવિષ્ય માટે વધુ નાણાકીય સ્થિરતા. એટલે કે all this benefits are on the way. તો મિત્રો, આજની માહિતી અહીં પૂર્ણ થાય છે. ફરી એકવાર મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી સૌને અભિનંદન, શુભેચ્છાઓ અને ખાસ કરીને જય હિન્દ, વંદે માતરમ.